દરેક ને મારા ખૂબ આશીર્વાદ તમે મારા ભજન ભક્તિ કરો છો એટલે ભક્ત મહી લાગો છો બસ ક્યાંક જીવનમાં ભૂલા પડ્યા હશે એટલે દુઃખ આવ્યું હશે કઈક રહી જતું હશે એટલે દુઃખ આવ્યું હશે વડીલો બતાયા વગર ગયા હશે એટલે દુઃખ આવ્યું હશે પણ જો હું બતાવ્યા વગર ભગવાન ના ઘરે જતી રહું તો મારા ઉતારમાં ખોટ પડ્યો ફરી ફરીને આયા હોય ફરી આયા ભલે ફરીને આયા સારું કર્યું ફરીને આયા સારું કર્યું બીજે જઈને આયા સારું કર્યું કોઈક બાર થી પાંચ અનુભવ લઈને મારા ત્યાં આયા સારી થાકીને કંટાળી હવે તો બેસી જવું છે પણ મને જોઈ એટલે પાછા મારી જોડે બેઠ્યા છું જેને જેને અમૃતની મેલડીનો સંગ કર્યો જેને જેને અમૃતની મેલડીને ઓળખી લીધી એને કડિયુગમાં કાંઈ બે હોવું ના પડે હું મેલડીશું આ તો કડિયુગ છે ધીરજ ધીરજ ના હોય માણસ માણસે દુઃખ વધે આજે ને આજે માતાજી બતાવો આજે ને આજે માતાજી બતાવો આજે ને આજે માતાજી બતાવો એવો ભાવ લઈને આવો શ્રદ્ધા લઈને આવો વિશ્વાસ લઈને આવો કે મારા દર્શન કરીને કદાચ ઘરે જાવ ને તો હું સપના માં હું મેલડી છું મેં કોઈને સુખ બતાવ્યું એની મા બતાવી બતાય ને મા બતાવી વાત તો દુનિયા કરે છે દરવાજાની બહાર જાવ એટલે વાતો થતી હોય બનાવતી હોય ને દરવાજાની અંદર તો અમૃત ની મેલડી મેલડી છું પણ જેની જ્યાં શ્રદ્ધા હોય ત્યાં એને એવું હોય ને કે મારું કામ અહીં થશે કોઈની શ્રદ્ધા બીજે હોય એનું ભજન કર શ્રદ્ધા હોય ત્યાંનું ભજન કર મેં તો તમને એમ કીધું તમારી કુળદેવી નું ભજન કરજો હું તો મારક બતાડવા આવી છું માં બતાવા આવી છું અને મેં કીધું ને કે પ્રમાણ વગર કળિયુગમાં કોઈ દિવા કરવા નઈ મોટો મોટો લાલ ગવંડર હોય ને માતા બતાવો ને કેવાનું કે દોઢસી રૂપિયા મળે છ સપનામાં આવે છ પ્રમાણ આપો છો અરે વાતો તો દુનિયા એ કરી વાતો તો દુનિયા કરે છે ને કરતી રેહ છે પણ કદાચ આ કળિયુગની અંદર હું જેવું હું જેવી મા શું જે લખીને આપું ને એટલું જ બનશે હું કદાચ સમય એવો આવે ને હું બોલું નહીં ને અને હું લખીને આપું ને તો બન્યા વગર રહેની નહીં મેલડી આ તો માણસ સંતોષ નથી આજે પહેલી વખત આયા છે તો માતાજીને મળ્યા વગર જઈએ નહીં મારે તને મળવું છે તને ચાર વાતો કરીશ પણ એવા થઈને તો આવો પવિત્ર મન લઈને આવો દઢ વિશ્વાસ લઈને આવો કે અમૃત મેલડી નવું જીવન આવશે અને જરૂરથી ભગવાન ના ત્યાંથી લઈને આવું મેલડી છું પેલા દીકરા ના ને તો સમય હતો દીકરા ના હોય તો સમય હોય ને દીકરા થઈ ગયા તો સમય નથી પેલા કે દીકરા ના ભાવ દીકરા પણ લગ્ન કરતા નથી પણ નથી એના એનું સગ પણ થતું નથી તો દર રવિવારે આવ માતાજી જોજો અમારે હામુ હા ભાઈ જો જોયું તારે ભાવ ના થઈ ગયા હવે ટાઈમ સમય બધી ચાવી છે બહુ જતી રહ્યો મેલડી શું જાદુગર મેલડી કાળીનો એક કો આપાય હું લેવા આવો ઓળખો દુનિયાના મંદિરે ભરો બકરા ચડે ચડે છે ને કોઈ પાડા હાલતું છે કોઈ દારૂ જડાવતું છે મેં તો ખાલી સુખડી લીધી તમારા ભાવથી તમે આલો ને ઓ મેલડી જે માતા બીજાનું પૂરું કરતી હોય મારું પૂરું ના કરી શકું કરી શકું કે ના કરી શકું જો તમને દીકરો દેવાની શક્તિ હોય તમને ધનવાન કરી શકતી હોય તમને રંકમાંથી રાજા બનાવી શકતી હોય તો એક સુખડી નો પ્રસાદ જાતે માતા ભગવાન ત્યાંથી લઈને ના આવું કે લાય તારું શિવ પુરાણ આપ્યું છે ઘરે ઘરે વાંચ્યા છે ને જગતમાં માં લોક કલ્યાણ થઈ રહ્યું છે લાય મારી સુખડી આવે તો ભગવાનને સ્વયં કાળકાન કઈ બનાવવી પડે મારી કાળકાના રામ સૌ મેળવી છું મને ખવડાવવી પડે કેવું પડે ને પણ માણસ દુખી કેમ દુખી અજ્ઞાનતા કેમ દુખી ખબર નથી કોના દીવા કરો છો કરતા આવીએ છે કોઈ ઘર ની બતાવી બાર ની બતાવી ભૂમિકાની બતાવી દુખવાની બતાવી નખો એવું માતા બતાવતા આવડી પણ એમ કેમ ના કીધું કે રૂપે પચી કિલોમીટર મળશે આ અંદર બધી નકલ થાય થાય ને આ અમૃત ની મેલડી ની નકલ કરી જાય ને તો મારા ઉતારમાં ખોટ પડ્યો મેલડી છો આ કળિયુગમાં હવે હવે નકલ ક્યાં કરવા જાય એ નકલ કરવા જાય કદાચ હું બોલું છું બોલીએ લે

પછી ચાવણ માતા વાળા આયા હોય તો એવું નહીં કહેવાનું કોઈ દિવસ કે ઘર જઈને ચાવણ માતા ને દીવો કરજો ના તાર સપના ડોસી આવે તન દર્શન દે તને સંતોષ થાય ને તો જ દીવો તર જેવું મેલેડી શું આગળ યોગમાં હું મળો કે ના મળો મળો તો મળો તો નિર નિરંજન નિરાકાર એક પવન રૂપે દેવ છું હજારો લાખો ને કરોડો માણસો દીવા કર્યા ભલે કર્યા હજારો કરોડો લાખો શ્રદ્ધા ને વિશ્વાસ રાખી ભલે રાખી જો તમે મને નહીં ભૂલો તો હું તમને નહીં ભૂલું આટલો એક જવાબ જો તમે તમારા હૃદયમાં મને વેહાડી રાખશો કોઈ દાડો દુઃખ નહીં આવવા દઉં જો તમે તમારા હૃદયની અંદર મને રાખીએ છીએ તો મોટા મહેલમાં રાખવા આવીશ ઉમેરીશું ઈચ્છા દરેક માણસની કોઈ કોઈ ઈચ્છા હોય ને દરેક માણસની ઈચ્છા હોય દરેક માણસનું સપનું હોય જો તમારા ધીરજ હોય મને ઓળખી ગયા હોય ને તો એ સપનું મારા સુધી આવ્યું છે ને હું ભગવાન ના મૂકીને આવી છું સપનું જો પૂરું ના થાય તો મારું નામ મેળવી એટલે જે પહેલી વખત આવ્યા હોય કે બીજી વખત આવ્યા હોય કે આવવાના છો કે નથી આવવાનું એનાથી મારો કોઈ લેવા ખાવા નથી મારા જેને બતાવવાનું છે કોઈ દાળો બતાવ્યા વગર મોકલ્યા નથી અને જેને નહીં બતાવવાનું ને પચાસ વર્ષે નહીં બતાવતી મોજીલી મેલડી છો મસ્તાની મેલડી છો આ કળિયુગમાં આવી છો માતાજી તમે રાજી છો ને હું રાજી છું તારી દેવ રાજી કરી લે હું જોડે છું મોટા મોટી ધીરજ તમારા ધીરજ હોય ને અહિયાં એને જ આવું જ એના ધીરજ હોય હું મોજેલી મેળવી છું મારી ઈચ્છા ની રાજા છું બાર પેરો બેઠ્યો ગાડી ઉપર બેઠ્યો કોક ની વાત કરે છે હું કઉ છું કે એના ઘર માં મેળવી દુઃખ છે હું મેળવી છું આગળ ગોતી લાવો કડિયુગમાં હા તમારે દીકરી ને મોકલો ના ગોતી લાવો તો મારા અવતારમાં ખોટ પડે હું મેળવી છું પણ ઓળખો તો જ ઓળખાય દીવા કર્યા ને બધા દીવા કર્યા ને કોઈને મળી જાણી જો શંકરો શંકરો રાત્રે દર્શન દેવું મેળવ્યું છે સત્ય બતાવા છું સત્ય અરીશો આપડી ચાવડાના ગમવા જોઈએ આપણી મોમાઈ ના ગમવા જોઈએ આપડી ના ગમવા જોઈએ આપડી બ્રહ્માણી ને ગમવા જોઈએ આપણી મા ના આપણા ગમવા જોઈએ આપણી માની નાના બાળક છીએ નાનું બાળક હોય દુઃખી હોય મારું થાય કે પરમાત્મા હતા કે રામ હતા કે કૃષ્ણ હતા કે તમે જો તમારા દાદા હતા માએ જન્મ માર્યો એટલે તમે આયા છો સંત મહાત્મા કે મહાન પુરુષ કોઈ બન્યું હોય આ કળિયુગની અંદર તો એને માયે જન્મ સ્વીકારવું પડે સ્વીકારવું પડે કે નહીં એટલે માથી મોટું હોય માની અંદર બધું સમય ગયેલું છે તોય આપણે બધું દુખી છે ને તોય ગોત ગોત કરીએ છીએ ક્યાં ગોતોશ તમારામાં પડ્યું છે તમારામાં મત દીવા કરવાના છે તમારી અંદર જ પડ્યું છે ને ગોતવાનું છે ને ગોતવાની કોશિશ કરાવવું છે પણ ગોતતા નથી ભાગી જાય છે તોય કહું છું કે દસ વર્ષે અમરની મેળીને પેલેવું પડશે સત્યને સ્વીકારવું પડે જો જીવન જીવવું હોય ને જીવન સત્યને સ્વીકાર લેવા કેવું કે તમે આ કળિયુગમાં મહેમાન છો માલિક નહીં અને આ કળિયુગ મહેમાન નહીં હું માલિક છું આપડી માં હોય ને ઘરે બે લઈ હોય ને આપડી માં તમારી કુર્દી બેઠી હોય ને ઘરે તો એટલું સમજી લેવાનું એ માલિક છે મહેમાન નહીં તમે મહેમાન છો માલિક નહીં તમારા પરદાદા ગતા રહ્યા દાદા ગતા રહ્યા તમે ગતા રહ્યા તમારા દીકરા જતા રહ્યા એના દીકરા જતા રહેવાના કોઈ માલિક કરોડો અરબો ને અરબો ને ગાડીઓ ને બંગલા ને મિલ ને તો બધું જ પડી રહ્યું આ મીલો પડી રહી કોઈ ભૂકાવા વાળું છે નથી ભોગાવવાનું એનું કારણ છે કે જમીન એમના બાપની હતી નહીં જમીન કોઈના બાપની હતી નહીં મિલો બાધી અને બધું કર્યું અને ગરીબ માણસ નું શોષણ કર્યું હોય સારું ના કર્યું એટલે એમનો નખો જાય કે ના જાય જાય આજે કશું જ નહીં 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 એટલે ભગવાન જે તમને આપો ને એમ જ તમે સંતોષ પછી કે માતાજી નોકરી નથી તો કે જા પછી એ જન ની આલી તારો કે હવે રવિવારે તો કે સાહેબ ના પાડો સાહેબ ના પાડો હું સાહેબ શું નહીં સાહેબ ના પાડો આ સાહેબ નોકરી લેવા આવ્યો એ સાહેબ ના બાળ બાર જવાનું કે પત્ની ને કદાચ સાડી લઈ આપો કે ના લઈ મા થાય ને છૂટાછેડા થાય તો છૂટાછેડા થાય તો બીજું બૈરું મળે છે ને બૈરાના છૂટા છેડા થાય તો એને બીજો ઘરવાળો મળે છે ને આપણને માં નહીં મળે માં મળે છે નથી મળતી નથી મળતી નથી મળતી નથી મળતી નથી મળતી એવી રીતે આપણી મારી હે ગયેલી છે ને નથી માનતી નથી માનતી નથી માનતી નથી માનતી પણ આપણા નાનું બાળક બનીને એના ખોળા બેહી ધાવા મંડવાનું છે એ તો આપો આપ પાલવ ઢાકી દેશે હું મેલડી સુ આકડ યુગમાં મેં કોઈને કીધું વાળવું પડશે કોઈને કીધું શ્રીફળ મૂકજો વાળજો કોઈને કીધું

ભલે ભૂલા પાડી દીધા હોય પણ હું તમને કહીશ કે તમારી આજ અસલ જને દાસ આની પાસે સુખ પડ્યું છે આ તમને દીકરા દે છે આ તમને પરણાયેલ છે અને આજ તમને જાહો જહાલી કરી આપશે પણ માણસ ઓળખતો જા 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 માંગ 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 કે ચોટીલા જઈએ છે આજે તો ચોટીલા જાય તો ચાર વસ્તુ માંગી ના માંગવા ગયો તો કે દર્શન કરવા ગયો તો આલું હોય તો બધું આલા આલું હોય તો આલા ને અહીંયા માનો કે કોઈ કોઈ ગાંડો હોય ને માગતો માગતો અંદર આવ્યો હોય અને મને લાગે કે ગાંડો છે ડાયો કરું તો પછી મોટો રાજો ગાડી લઈને એવું એટલે ખબર ફરપ જ દુઃખ કરતા તમારો ભાવ છે તમે કહો છો માતાજી સુખડી લાયા ભલે લાયા માતાજી ઘડિયાળ લાયા તો કે ભલે લાયા માતાજી ફૂલ લાયા ભલે લાયા ભાવ લાયા ભાવ લાયા તો બધું જ લાયા ભાવ નથી લાયા તો કશું નહીં લાયા થાય ને ઓ એટલે તમારી અંદર જે ચેતના છે જે ભક્તિ છે જે ભાવ છે અને જેને માનો છે પકડી રાખ્યો તમે કોઈ મંદિરે જતા હોય માનો કે તમારા ઘરમાં હનુમાજી ના પૂજાતા હોય ના મંદિરે તમે જતા હોય જાઓ મારી ના નથી હું તો એવું કહું છું કે તમે દુનિયાના દરેક ખૂણે તમે જઈ ના હો સત્ય તમે જાણી ના હો પછી તમે મારી પાસે કારણ કે ભણેલો નાવ હોય ને ગણેલો ના હોય ને તો દુનિયા ને ખબર હોતી તમે બધે ફરો કોણ સત્ય નો સ્વીકાર કરો હું તો તમને એમ કઉ છું સત્ય નો સ્વીકાર જો સત્ય નો સ્વીકાર તમે નહીં કરો તમારા બાળકો દુઃખ આવશે ગયડા પેલા શું કરતા હતા ના અમારી ઝોપડી ઝોપડી બહુ જોરદાર છે કે હા બકરો બકરો આલીએ છે દારૂ બારું આલીએ છે અમારી ઝોપડી જોરદાર છે કે આજે એની વસ્તી વાળા દુખી થયા કેમ ઝોપડી ને જોઈતું તું હાલતા સમયસર દીવા કરતા એવું લાગે કે માતાજી મળતા નથી જવાબ નથી આપતા અને મારા બહુ દુઃખ છે તો બાર થી ભજન કરો એકદાડો તમારી માં કેવા આવશે કે તમારી પેઢી માં સદી માતા તમારો અનુભવ તમને પોતાના અનુભવ કોઈ શ્રીફળ મૂકવાના નહીં કોઈ મૂળા બંધાવાના નહીં કોઈ વાયણ કરવાના નહીં કોઈ શ્રીફળ માથા પરથી ફેરવવાના નહીં કોઈ દોરો નહીં કોઈ મંત્ર ને તંત્ર નહીં આપણા માના ને માં આપડી ભૂલી ગયા હોય ભૂલા પડ્યા હોય સમજણ ના પડી હોય એટલે શું થાય થાય કઈ જો તમારા જીવન ભર નું જે કઈ સુખ લેવું હોય ને તો હું તો તમને હાલીશ પણ તમે એવી ભોગવું છો એમ કઉ છું માતાજી ભગવાન દરેક નું સારું કરે છે પણ માણસ જીવતા આવડતો માંગ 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 કરસ માતાજી આપી બી દે છે કરોડો ને ખરબો રૂપિયા માતાજી આલ છે પણ શું તમે રૂપિયા જોઈને બેહી રહેશો રૂપિયા જોઈને તમારું જીવન જશે રૂપિયા ખાશો તમે તમારો તો રોટલો જોઈએ છે ને તો બે રોટલા સવારે બે રોટલા સાંજે ચાર રોટલા જોઈએ છે અને આખી દુનિયાની માથાકૂટ લઈને ફરી રહ્યો છે ચાર રોટલી મરશો ને ત્યારે ચોવીસ કલાક કોઈ નહીં રાખો યાદ રાખજો એના કરતાં આપણી માનું ચોવીસ કલાકનું ભજન ચાલુ કરો કે સ્વયં આપણી મા આપવાના લેવા આવો અબડી માકે કે હેડો મારા ત્યાં આવો હું તમને લેવા આવી છું કાઈ ન એવું કોણ કહે કેવી રીતે જશે કોઈને ખબર છે કોઈને ખબર એલા કોઈ બહુ મોટું આવ્યો છે કે મગજ દોડા આવવાનું જ નહી હું તો એમ જ કહું છું બધા મગજ દોડા આમ જ જતા રહ્યા અને મે કોઈના બાધાન માનતા ને મોડાને આન તે મે આલ્યું નથી મે તો એમ જ કીધું છે કે ઘરે જા માનો ન્યાય કર માન રાજી કર માનું નિવેદ કર અને માન પ્રાર્થના કર કે માં કઈક બતાય તારી માં જરૂર થી બતાવ છે અમૃત ની જોગ સાથે છે ભાઈ ઘર ના માનતા ના હોય ને એકલો એકલો આવે તો શું બતાવ ભલે તારો ભાવ સન જાગુ કાળો સપના માઈન બતાવાય ઓળખો કડીયુગ ચાર સ્વરૂપ કેટલા ચાર ચાર પાંચમો બાકી ચાર આયા પેલા મડુ તો દોશી ના રૂપે મડુ સો મેલડી સો

એક વખત મને ભાડી જાય એક વખત મને આભળી જાય ને દુનિયા બધાને ખોટા સમજણ મને હાચી માની લેવું મેલોડી શું આપડી હું હાચી ને બધા ખોટા છે એમ નહીં પણ બધા કહું છો કે પ્રમાણ આલવાન ચાલુ કરો તો તમારી સત્યની ગાડી અમર રહે છે હું મેલોડી છું મેના કીધું મોજેલી મસ્તાની મેલોડી જો મારી ઈચ્છા થાય તો વાત કરું મોજેલી મેલ માર તમાર પર હું લેવ ને તમે મને સુવાલ દેવાના હો તમે મારે પાસે કે લેવા આયા છો તમે દેવાની મન પાસે કે લેવા આયા છો ને મારાજી દેવાનું છે ને એ પરમાત્મા નથી આલતો ને એવું આલીને બેઠી છું મેલોડી છું ઓળખો આપડે માના દીવા કરીએ ને આપડે માન દીવા કરીએ ને તો આપડે માને કેવી રીતે રાજી કરવી ને પ્રયત્ન કરો આ બધી ઊંધી સીધી વાતોમાં આવજો આવશો આપડી માન રાજી કરવાની હોય ને માન આપણે કેવાનું આવે કે માં તું રાજી રેજે ને કઈ પણ દુઃખ હોય ને કઈ પણ ભૂલ થાય ને તો માં કેવા આવજે આપણે આવું આટલું તો કહી શકીએ ને ચલો તમારાથી કશુંય ના થાય રાત્રે સૂતી વખતે દસ મિનિટ તમારી માની કુળદેવીના દીવા આગળ તો તમે બેસી શકો ને બે અગરબત્તી કરી તમે તો પ્રાર્થના કરી શકો ને કે મા આજે ભર હજારો લાખો ને કરોડો પાપ કર્યા હજારો લાખો કરોડો વખત ખોટું બોલ્યા હજારો કરોડો લાખો ખોટું થયું છે પણ મા તું હજારો લાખો ને કરોડો ગુના સમા કરીને મને સત્યના માર્ગે લઈ જજે કાલ સવારે ધરતીઓ પર પગ મૂકું ને તારા દર્શન થાય ને ખોટું બોલાય નહીં ખોટું કરાય નહીં ખોટું જોવાય નહીં માં ભગવતી એવા આશીર્વાદ આવજે ત્યારે મા કે જા તમે મારા ન હું થમા હજારો લાખો ઘણા લોકો તો એ મારી પાસે કેમ નહીં આવતા ખબર છે કેમ નહીં આવતા કે આપણે જે બાર કાળા ધંધા કરીને આવ્યા છે ને અમારે તે મેલદી ગઈ નાખશે એટલે નહીં આવતા આપણે એમને એમ કઉ છું મારો સંદેશો સાંભળજો હું બંધ દરવાજે વાત કરતી નથી મોટો લાલ ગવંડા દરવાજામાં આવો ને તો ચોવીસ કલાકમાં નારાયણ ના નાખી દઉં તો મારા અવતારમાં ખોટ પડી જાય હું મેલડી છું નથી મેલડી છું આ કડી યુગમાં બાવાને બાવન પતા લઈને બેઠી છું ક્યારે કયું કાઢવું નો મને મેલડી ખબર છે ગુલામ બનાવી દઉં અને બાદશાહ બનાવો અને પાછો હામો પડે તો જોકર બનાવીને ન ઉભો રાખો એટલે દુનિયામાં બધી વાતો થઈ બધા વાતો જ કરે છે ધૂણી ધૂણી કોઈ મન ધૂણતા જોઈ હું હાથ દરિયા પાર કરી ત્યાં પ્રમાણે આપીને આવી છું તો ગુજરાત અને હિન્દુસ્તાન છે અને આટલું એક નાનું ગામ છે ગામમાં આટલી બેઠી શું કૃષ્ણ ભગવાને કીધું એટલે બેઠી શું કે મારા બાજુ બે ને તમે આનંદ કરી શું મેં તું હાર તાર બે તાર બાજુમાં તો કે એવું મેં કીધું હા બે તાર કૃષ્ણ ભગવાન કે બે ને કે મારા વર્ષો થઈ ગયા કે હું એકલો એકલો છું મેં હારું કઈ વાંધો નહીં પૂનમના ના દિવસે તમે મને મળવા આવજો પૂનમ ના દિવસે હું તમને ના કર બેહુ હતો હું વિદેશમાં બેહત મારો બેહુ હતો બેહત ના

શું પેલી રાણી જ પહેર્યો તો અસલ રાણી કળિયુગમાં કાળકા ને મેરડી છું આ કળિયુ એ તો વાતો વાતો બધી વાતો સમય આવે એટલે સોનાની તલવાર લઈને બેઠેલી મેલડી છું સમય આવે સોનાનો મુંગટ પહેરીને તાજ પહેરીને બેહેલી મેલડી છું સમય આવે માનો કે તમે મને મળવા આવો કે હું તમને ના મળી શકું સમય સમયની વાત છે પણ યાદ રાખજો કે તમે દરેક મહારાષ્ટ્રનો દરેક દરેક ના પાય છું દરેક ને જોવા આવું છું જે મારા સાચા ભક્તો છે ને એમને હું રેડા મુક્તિ નથી કારણ કે ક્યારે દુઃખ આવ ક્યારે વેદના થાય ક્યારે પડી જાય ને પડવાનો સમય થાય ને પાછી ના ચાલી લો તો મારું નામ મેલડી દેવું મેલડી ઓળખો એટલે હજાર વર જાય ને પાંચસો હજાર વર તો એ મન ગુજશે તમારા દીકરા દીકરા હોય ને પૂછશે હે દાદી આવી માતાજી હતા પૂછે ને પૂછે ને સિત્તેર પંચોતેર નેવું વર્ષ તમારી ઉંમર તમારા દીકરા દીકરા તમને પૂછશે કે હે દાદી હે દાદા શિખલપુર ચોટીલા પાલોદર માં મળું છું કડા એ મળું છું દરેક જગ્યાએ મળું છું રાજપુરા મળું છું તો મળેલા છેલ્લા તમારે કેવું પડે કે હા અમે માતાજી કેતા અમે સાંભળતા હતા માતાજી બનાવતા હતા ને અમે જોતા હતા એટલે જેમ મારો ઇતિહાસ હોય ને મારું કંઈક હોય ને એમાં તમે દરેક છો દરેક સાક્ષી છો મહાભારત રચાય તો કોઈ જોયું હશે ને એ એને સાક્ષી હશે રામાયણમાં કોઈક સાક્ષી હશે હશે ને જેટલા ભગવાને જન્મ લીધા દરેકમાં સાક્ષી હતા ને તો તમે મારામાં સાક્ષી છો કેટલા વર્ષે તમે સાક્ષી હતા કે હું કહેતી હતી હું બોલતી હતી હું બનાવતી હતી હું સમય હાલતી હતી અને સમય ચોઘડિયું વેળા બધું જ બનતું તું મેળવીશું આપણે લોકો ગોતા પેલા ઉજ્જૈન માં જાય દારૂ નથી પીતી દુઃખ પીધા હતા દુઃખ પીધા છે હું તું તારું પીવડાવ પીવડાવું હોય તારો ભાવ દે પીવડાવું હોય તારી ભક્તિ પીવડાવી દે પીવડાવું તારો દુઃખ પીવડાવી દે પીવડાવવા હોય તારા કરમ પીવડાવી દે ને સતના માર્ગે ચાલ પાછો રંગ બન્યો છે રાજા ના બનાવ તો મારું નામ કડ્યું રાજા મેરડી નહીં એમ કઉ છું અને યાદ રાખજો કે ઘરની બહાર નીકળો મનમાં કદાચ મને સમરણ કર્યું હોય તો રાજા મેરડી લખેલું મળશે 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 ગમે તાથી આમ તન મારીને પાછી આવો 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 ના આવો આ કળિયુગમાં જે બધી માતાએ જે કર્યું એ કર્યું હોય પણ તમારા જીવનની અંદર મે એવો તન માર્યો છે ને કે તમને વિચાર નઈ થાય કે ક્યારે આ બનાવ બન્યો મેરડી છું પણ ભાવ જોઈએ શું જોઈએ

પછી પછી કે દારૂ આલ્યો બકરો આલ્યો કલેજો આલે પ્રમાણ તો માગ પેલા એમ કઉ છું ઓળખો તો ઓળખાય એટલે ઘણા મન જોઈ ઘણા મન જોયું હોય ને ઓહો કોણ તારે ખબર પડે સિંધ વન સપના નથી રૂપિયા મેળ મેં એવું કીધું કે હું સિંધ વન સપના નથી રૂપિયા મેળડી છું મેં કીધું ને એવું તો લોકો ઉજ્જૈન માં ગોતવા માંડે અરે અરે તમારા અવતારમાં ખોટ પડ્યો કેવા એ બોલું છું તો અહીંયા જો હોય મેળડી છો ત્યાં એને કીધું તો અને મેં બનાવ્યું ને મેં બનાવ્યો શબ્દ તો મેં બનાવ્યો આખો શબ્દ ને હું મેલડી છું કે સિંધ વન સપરા નદી ના ગંધરપી મેલડી આ મારો બનાયેલો શબ્દ કોઈ જગ્યાએ કોઈ પુસ્તક માં કોઈ આપણે લોકો બોલેલો કોઈ વાંચેલો કોઈ ગ્રંથમાં છે કોઈ શાસ્ત્રમાં છે કોઈ પુરાણમાં છે કોઈ ઇતિહાસમાં છે કોઈ ની મે બનાવ્યો તો સિંધ વડ સપરા નદી અને ગંધરપી મેલડી અદર માણસ બોલવામાં ફાફા જાડે ના તમાર સેટ જ ના થાય તમાર ભેગું જ ના થાય માર તરત થાય કારણ કે મારી ભૂલી છે ને મારી વાત છે તમે બોલો આમ તમારે ભૂલ પડે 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 એક હજાર ટકા પડે મારે ના પડે કે હું શુદ્ધ બનશે પણ નદી ને ગંધ રૂપિયા છું મારો શબ્દ તો મારો બનાવેલો છે ક્યાંથી હોય ક્યાંથી હોય ક્યાંથી હોય એ લોકો કે આ તો મેલડી બહુ જબરી છું બહુ જબરી છું કે બહુ જબરી છે આ તો કે બહુ જબરી છું કે ના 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 માતાજી તો જબરા નથી તો હું જબરી નથી તમે બનાવો એવી તમે કહો માતાજી અમે તમારા થઈ ગયા અમને રાજ કરાવજો તો દહ વર રાજ તો કરાયા વગર ભગવાન ના મોકલું અને પછી કદાચ મનમે એવું થાય કે ના અમે જબરા અમે લોકો આવતા હોય એ લોકો આવતા હોય ને ઘરે ભુવાપણી કરતા હોય પછી મને ખબર એટલે ખૂણામાં બેઠો ટૂબી પહેરી ને ઘરે ભુવાપણી કરે છે જોગણીને પૂજે છે પણ જોગણી દુઃખ લઈને ઉતરી છે ચાર પેઢી પેલા પણ ક્યાંથી ના ગયા વગર મોકલું તો મારા અવતારમાં ખોટ પડ્યો કેવાય એવી વાતો થાય આગળ યુગમાં એવું બનાવ બના આ યુગમાં પછી ઘરે જાય ને ભૂવા પણ તો કરતા જ હોય દોરાન બાધાન માનતા તો આલતા જ હોય મે કોઈને દોરવા લ્યો કોઈને શ્રીફળ આલ્યો મે એને અસલ માં ગોતી ના લી જો મે તમને દીવો બતાવ્યો મે તમને માં બતાઈને એ દીવા ઉપર તમને શ્રદ્ધા વિશ્વાસ અને ભાવના હોય ને તો તમારું સારું આજે ના થાય કાલે નકલ લોકોએ તો કેટલા દીવા બેહાડ્યા કેટલી માતાઓ લાયા કેટલા ફોટા લાયા કેટલા મંદિરો બનાયા કેટલા મઠ બનાયા પણ માં જવાબ નથી આવતી ઘણાનો પ્રશ્ન હોય ને મોટા મોટા મંદિર બનાયા છે મોટા મોટા મઠ બનાયા છે પણ માં અમારી બોલતી નથી તમારે બોલતી કરવી હોય ને તો અમારે તે મેલડી બોલતી છે ને એનો સંત કરવો પડો મેલડી પૈસા શ્રદ્ધા વિશ્વાસ ભાવ આતો પણ તમને થવું જોઈએ કે ના અમે તમારી ગુનો ભૂલ ગોતો મા તો હું ગોતવા જઈશ માની પાસે હું વાત કરવા જઈશ માની પાસે હું કઈ બે શબ્દ કહીશ માને તો મનાવા હું જઈશ તમારે તો એનો સ્વીકાર કરીને ભૂલમાંથી બહાર નીકળીને એની માફી માંગીને માર્ગ લેવાનો આપણી માની સેવા નથી કરી શકતા આપણી માની ભક્તિ નહીં કરી શકતા આપણી માના આપણે સમજી નથી શકતા તો શું બીજાની માતા આપણા ઉપર અમી અમી વરસાઈ દે છે સુખી કરી દે છે તમે પેલા જ્ઞાની થાઓ તમે છેતરાઓ નહીં ને એના માટે કહું છું કે ઓળખો તોડ ખાય ઓળખાય એટલે દરેક મારા આશીર્વાદ ખાસ એટલી વસ્તુનું ધ્યાન રાખજો કે બાર થી ચાનો થોડું થોડું ભજન કરજો વધારે નહીં તો દસ મિનિટ નું કરજો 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 ગુના ભૂલ જે પાપના કર્મ થઈ ગયા બધામાંથી તમને મુક્તિ મળશે માં નવું જીવન આવશે માં નવો અવતાર આવશે માં નવા આશીર્વાદ આવશે જીવન ખૂબ પરિવર્તન કરી હાલશે અને આનંદમય જીવન થશે એવા આશીર્વાદ હું ઉમેરડીયાનો છે અને મારા હું તમારી જેટલા આવે દરેકના આશીર્વાદ વિધાતા બનાવી ભગવાને ભગવાને વિધાતા બનાય શું વિધાતા કેવા આવશે અમરતે મેલડી કહેવાય ભગવાને તો વિધાતા બનાવી અને વિધાતાએ દરેકના લેખ લખ્યા આના કર્મ માં આના ભાગ્યમાં આટલું દુઃખ છે ને આટલું સુખ છે પણ વિધાતાએ લખેલું છે ને ભગવાને ને આપેલું છે ભગવાનનું આલેલું ને વિધાતા નું લખેલું જો વાંચ્યા વગર પડયુ માં ભગવાનના ઘેર જાઉં તો મારા અવતાર માં ખોટ પડ્યો મેરડી થોડોખો ઘરેથી બહાર નીકળો અને રાજા મેરળી લખેલું આવે તો માનજો કે અમૃતની મેરડી જોડે હતીના ગંધ્રવ્ય મેરળી હતી આય કરવા મેરડી આવી હતી